ભગવાન પાસે સન માગ્યો હોય અને આવે હવાર જાય ને હાજા આવે એને મોઢું જોવાનું હોય. અને મજૂરી તો કરવી જ પડે, આ દેશમાં ચાલે જ નહીં.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું નોર્થ કેરોલિનામાં અને આજે નોર્થ કેરોલિના ફરવાનો છું અને આપણી સાથે છે આ સરસ મજાનો નાનો બાળક છે જે સ્કૂલમાં ભણે છે. શું કહીશ બધાને, શું કહીશ પીપલ ફ્રોમ you know જે ગુજરાતી અમેરિકામાં રહે છે બધાને શું કહીશ તું?
અમેરિકા સરસ છે.
ઓકે, આવો તમે ઇંગ્લિશમાં બોલ, આવો અમેરિકા તમે.
Okay, never mind.
But you know you should explore North Carolina. બધાને બતાવવું જોઈએ કે નોર્થ કેરોલિના કેવું છે.
Carolina સરસ છે.
Okay, very nice.
North Carolina is like the twenty the twenty-eighth most biggest state in the U S.
મસ્ત તો બોલે ભાઈ, તાલિયા.
Simple for you. Simple for you because you've been on YouTube like a billion times.
બહુ રાઈટ વાત છે કે ભાઈ તમારા માટે બહુ સિમ્પલ છે, કેમ કે તમે બહુ બધા વિડીયો બનાવ્યો છે, મારા માટે ફર્સ્ટ ટાઈમ છે. એટલે આવા ક્યુટ ક્યુટ બોય છે નોર્થ કેરોલિનામાં. આજે આપણે ફરશું નોર્થ કેરોલિના કેવું છે એ તમને બતાવીશ. અત્યારે આની સ્કૂલ છે. ભાઈ બસ છે, ઘરે ઘરે આવે છે અમેરિકામાં. બીજું ખાસ કે અમેરિકામાં બાળકોને લઈને બહુ ધ્યાન રાખવામાં આવે છે. સ્કૂલ બસને લઈને ઘણા બધા ઇન્ડિકેશન હોય છે કે સ્કૂલ બસ ઊભી હોય એટલે કોઈ પણ વ્યક્તિ, દુનિયાનો કોઈ પણ વ્યક્તિ એને ઊભું રહી જવું પડે છે. કદાચ પ્રેસિડેન્ટની ગાડી હોય તો એને પણ અમેરિકામાં સ્કૂલ બસને જોઈને ગાડી ઊભી રાખવી પડે છે. બધા કેટલા ડિસિપ્લિન છે, કોઈએ કીધું નથી કે કે તમારે કેમ ઊભું રહેવાનું છે, પણ બધા પોતે વેલ ડિસિપ્લિનમાં લાઇન બાય લાઇન ઊભા છે. જુઓ, છોકરાઓ સ્કૂલે જવા માટે આમ ઉતાવળા હોય છે, કારણ કેમ કે સ્કૂલમાં ક્યારેય કોઈ પ્રેશર નથી હોતું અમેરિકામાં. આપણે છોકરાઓને ઉપાડી ઉપાડીને મોકલે, એ હાલો ને, છોકરાઓ કે અમારે નથી જવું નથી જવું. પણ અમેરિકામાં ઊંધું છે, જેટલા છોકરાઓ ઉતાવળ કરે કે ભાઈ અમારી સ્કૂલ બસ આવે છે, જલ્દી મોકલો અમને, કારણ કે અમેરિકાની કોઈ પણ સ્કૂલોમાં ભણતરને લઈને કોઈ પણ જાતનું પ્રેશર નથી હોતું. નોર્થ કેરોલિના પબ્લિક સ્કૂલ, આ ગવર્મેન્ટ સ્કૂલ હોય ને? ઓકે. બસને કોઈ અમેરિકામાં ઓવરટેક ના કરી શકે. હાલો હવે આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી નીકળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. ચાલો ધ્યાન રાખજો. પ્રવીણભાઈના સરસ મજાના ફેમિલીને મળીને બહુ આનંદ થયો. હવે જઈએ છે સીધા નોર્થ કેરોલિના. ઓલ ટાઈમ મારે દરવાજામાં તો તકલીફ જ પડે છે. મળીએ, જય માતાજી, જય માતાજી. ફાઇનલી અમારો સારથી તૈયાર છે, અત્યારે નીકળીએ છીએ આપણે. વરસાદ ભયંકર છે નોર્થ કેરોલિનામાં, ભયંકર વરસાદ છે, રોડ દેખાતા નથી, રસ્તા દેખાતા નથી. અહીંયા તરુણને નહીં કહું કે શું કહીશ આ તે, કારણ કે અહીંયા તો પૂરો ફોકસ હોવો જોઈએ રોડ પર. વરસાદ છે ભયંકર ભાઈ. આ છે અમેરિકા, એક સેકન્ડમાં વરસાદ અને બે સેકન્ડમાં સીધો તડકો. જય હો અમેરિકા.
નોર્થ કેરોલિનાના સમરફિલ્ડમાં બ્રેક લીધો છે. અહીંયાથી સીધા પાછા જઈશું ઈડન. રેસ્ટોરન્ટમાં અમને જમાડ્યા, બહુ જમ્યા અમે, અને અત્યારે પાછું ડ્રાયફ્રૂટ આપ્યું છે, પણ ડ્રાયફ્રૂટ અમે કોઈ નહીં ખાઈએ. બ્રહ્મેશ્વર મહાદેવ છે કાયાવરણમાં બરોડામાં, એમનું અદ્ભુત મંદિર છે અને એમના ઘરમાં મહાદેવના દર્શન હું કરી લઉં. અહીંયાથી સીધા ત્રીસ મિનિટના અંતર પર આવેલું છે ઈડન, ત્યાં જોઈએ છે આપણા ગેરુભાઈને મળવા. આજે ગૌરવભાઈને હું મળ્યો હતો, એમણે એક સરસ મજાની વાત કરી હતી કે ભાઈ ઈશ્વરને તમારે પામવું હોય કે મહાદેવની કે ઈશ્વરની સમીપ જવું હોય તો ચાર વસ્તુ તમારે કરવી બહુ જરૂરી છે. એક છે સેવા, બીજું છે કર્મ, ત્રીજું છે યોગ અને ચોથું છે જ્ઞાન. એટલે ચાર વસ્તુ જે પણ વ્યક્તિ પાસે હોય એ ભગવાન સુધી આસાનીથી પહોંચી શકે છે. એટલે જે પણ માણસો છે સેવા કરો, યોગ કરો, જ્ઞાન આપો લોકોને, બને બને એટલા બાળકોને ભણાવો, પોતાનું જ્ઞાન લોકો સુધી પહોંચાડો અને એક છે કર્મ, મહેનત કરતા રહો. સીધા જોઈએ છે આપણે ઈડન. ચાલો જય માતાજી.
જય માતાજી.
ઈડન જઈ અને કાલે સવારે હોય તો અહીંયાથી નીકળતો જઈશ ને મળીને નીકળી સ્ટોર પર.
હા
હા, સ્ટોર પર જઈને જ મળીશ.
હા, હું તો પાંચ વાગે ઓપન કરી દઉં છું.
ડન ડન.
હા હા, સવારે હું પાંચ વાગે ત્યાં હોઉં છું.
પાંચ વાગે પાંચ વાગે એટલે મેં જોયું કે અમેરિકામાં બહેનો, ઘણી બહેનો એવી હોય ત્રણ ત્રણ વાગે સ્ટોર ઓપન કરે, કોઈ ચાર વાગે કરે, કોઈ પાંચ વાગે કરે અને પાછા સુવે બધા સાત વાગે રાતે સૂઈ જાય. ચાલો જય માતા. એટલે જે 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 અમેરિકા આવે છે ને તો આટલી મહેનત કરવી પડશે, યાદ રાખજો.
જય માતાજી.
મેં ભાઈ મેં તને સારી જગ્યા હતી એટલે કીધું બેવાનું ભાઈ.
તરુણે મને એવું કીધું રસ્તામાં ઈડન જતા કે આ જગ્યા સારી છે, આપણે મસ્ત ગાડી અહીંયા ઊભી રાખીને શાંતિથી બેસીએ. મેં તરુણને કીધું કે અમેરિકાની અંદર તમે કોઈ પણ જગ્યા પર એવું નથી કે ગાડીમાં ગાડીનું સ્ટેન્ડ ચડાવીને કે ગાડી સાઈડમાં પાર્ક કરીને બેસી શકો, કેમ કે અહીંયા તો તમે જેવા ગાડી પાર્ક કરીને બેહો એટલે તરત ફોન કરે કોઈક નાઇન વન વનમાં, hey this is ત્રણ person in the outside of the road, this is ઘોકા મારી રોડ. એટલે અહીંયા અહીંયા તમે ગમે ત્યાં બેસી ન શકો.
ભાઈ
ગુજરાતમાં તમે ગમે તે જગ્યા પર બેસી શકો. તો
ભાઈ મને સાસણ ગીર જેવી ફિલિંગ આવી હતી એટલે મેં બેવાનું કીધું હતું.
ના ભાઈ, અહીંયા એ ન હાલે. તું અહીંયા ગાડી ગમે ત્યાં ઊભો રાખ ને એટલે અહીંયા ગમે એ ભૂરીઓ છે ને એ તરત ફોન કરી દે, વન થ્રી પર્સન is અહીંયા ગોકા મારે છે, આવો જાય, come on nine and one. Hey location તમને બહુ જોવા મળશે અહીંયા, પણ તમે ગમે ત્યાં ના બેસી શકો. રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં બિલીવ કરતો આ દેશ છે. માય દહીં.
લ્યો ભાઈ દહીં, પચાસ પ્રકારના તો દહીં, પાઇનેપલ, સ્ટ્રોબેરી, સાદું, ફલાણું ઢીકણું.
નોર્થ કેરોલિનાના ઈડનથી કાલે ગેરીભાઈની ઘરેથી નીકળ્યા હતા, રાત્રે નવ વાગે નીકળ્યા હતા. પાંચ સાત કલાક ગાડી ચલાવી અને થાકી ગયા હતા. એમના ઘરેથી, ગેરીભાઈના ઘરેથી આ રોટલા ખાસ અમને આપ્યા છે અને મેં કીધું હતું કે હું પ્રોમિસ કરું છું, હું તમને વિડીયો બનાવીને મોકલીશ કે મેં ખાધા છે રોટલા. એમને ચિંતા હતી કે ભાઈ તમે ખાશો કે નહીં, કારણ કે કાલે અમે એની ઘરે ખીચડી બહુ બધી ખાધી હતી, ખીચડી એટલી સરસ હતી, પણ પછી રોટલા જોઈને એવું લાગ્યું કે આપણે દહીંની સાથે ખાશું, એટલે એમણે રોટલા અમને પેક કરી દીધા હતા અને રાત્રે અમે એશફિલ્ડમાં આવીને રોકાઈ ગયા હતા અને અત્યારે જસ્ટ ઉઠા. અહીંયા પાછા અમેરિકાની અંદર દહીંના પ્રકાર પણ બહુ અલગ અલગ હોય છે, પણ અત્યારે દહીં અને રોટલો ખાઉં છું હું. દહીં અને રોટલો ખાવાની મજા કંઈ અલગ જ છે ને એ પાછું વિદેશની ધરતીમાં સીધા જશું અમે રોકીભાઈની ઘરે, એશવિલમાં રહી છે, ત્યાં જશું ને ત્યાંથી પાછા સીધા જશું અમે એટલાન્ટા જોર્જિયા. એટલે બસ આવો પ્રવાસ ચાલુ જ રહેશે, પણ એ પહેલા એશવિલમાં રોકીભાઈને મળીએ. પસ્તાવો નહીં ખાવો ને તો બહુ જબરજસ્ત છે ભાઈ. ફાઇનલી અમે આજે રોકીભાઈની ઘરે આવ્યા, બહુ મજા આવી, ખૂબ પ્રેમ આપ્યો. ચાલો, thank you so much, જય માતાજી. અને અમેરિકામાં જે ગુજરાતીઓ રહે છે એ બધાને શું કહેશું કે ભાઈ મહેનત કઈ રીતના કરવી જોઈએ?
કામ છે તમારું, સેવા બાપા હોય બહુ અમારું.
મારું નહીં.
અમે તો અમે તો બહુ વધારે પડતી મજૂરી કરીએ છીએ અહીંયા, લિમિટ બહારની. અમારે ખાલી અડધો જ કલાકની એવી રિસેસ હોય, રાઈટ?
ઓકે,
અને છોકરાઓ સવારે મોડું જોઈએ, રાત્રે જ્યારે આવે ત્યારે એમનું મોં જોવાનું હોય.
વાહ.
મારે એક જ સન છે એટલા માટે, રાઈટ? એવું ભગવાન પાસે સન માગ્યો હોય અને આવે હવાર જાય ને હાજે આવે એને મોડું જોવાનું હોય. અને મજૂરી તો કરવી જ પડે, આ દેશમાં ચાલે જ નહીં. આપણા દેશમાં તો બાજુવાળો કહેશે કે હું તને પ્લેટ આપી દઈશ, આજે બીમાર છે તું. જ્યારે અમેરિકામાં કોઈ ના હાલે, રાઈટ?
એટલે અમેરિકામાં
યા, કોઈ ના હાલે. આપણો દેશ એટલે આપણો દેશ, રાઈટ?
પણ પણ અમેરિકામાં મજૂરી કરવી પડે, બરાબર ને?
યા, પડે એ વાક્ય આવ્યું ને
એટલે મહેનત મજૂરી કરવા માટે આવવું હોય ને તો અમેરિકા આવવાનું, બરાબર?
આવે.
અને આ બધાએ પોતાના જીવનમાં બહુ સંઘર્ષ કર્યો છે. આજ માટે આટલું છે, મળીએ છીએ આપણા ફરી પાછા. ચાલો રોકીભાઈ, જય માતાજી. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભારત માતા કી, ભારત માતા કી. હવે ભાઈ બહુ રાડ્યો ન નકર નકર પાછા ભૂરિયાઓ નાઇન નાઇન વન વનમાં ફોન કરે. ચાલો, જય માતાજી. મળીએ છીએ એટલાન્ટા જોર્જિયામાં. અહીંયાથી હું જાઉં છું. રોકીભાઈના પરિવારે ખૂબ પ્રેમ આપ્યો. મળીએ છીએ પાછા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચાલો, જય માતાજી. ચલો, બાય બાય, જય માતાજી.